મારું નામ વિશાલ, વિશાલ રવજી બાળિયા, કુંભારવાડા માળિયા રોડ, શેરી નંબર 17, મચ્છી બજાર. એ ભાઈએ છે ને ગાણું બોલતા હતા ને ત્યાં મેં એને કે મેં કહું, ભાઈ તું ગાણું બોલમાં, મેં કહું ત્યાં મને બેન સામું મા સામું ગાણું દીધી. તો મેં કહું તું મને શું કામ દોસ્ત? તો મેં એને દીધી ને ત્યાં મને આવીને સીધા હળિયા બે ત્રણ મારી દીધા. માથામાં બે દીધા ને એક વાહામાં દીધો. બે જણા હતા, એક જણાએ પકડી રાખ્યો ને એ એક જણાએ મારવા માંડ્યો. એનું નામ છે આપણે સુખી પરિવાર છે, પણ તોય તે એનું નામ નથી આવડતું, પણ સુખી પરિવાર બધા કહે એને. એ મેં ગાળું એ કે ગાળું બોલમાં ને તમે એમ કીધું ને એટલે એ ગાળું બોલતો હતો ને તમે એને સામું ગાળું દીધી ને ત્યાં સીધો મને ઓલાએ પકડી રાખ્યો ને એ આવીને સીધો મારવા માંડ્યો.
નામ?
કાજલબેન આકાશભાઈ આકાશ ચૌહાણ.
શું બનાવ બન્યો બેન?
અમે તો ખાડમાં કચરો વીણતા હતા, પછી ના મારા પતિ છે ને એ બધાએ માર્યા હતા બે ત્રણ જણાએ. પછી હું ગઈ તા બધા પાણીને એવું રાખતા હતા.
હું કારણે મારવામાં આવ્યું કાંઈ?
એ કારણે કે દારૂ કાક વેચતા હશે ને ના પીન તે કાક બેઠા છે તા કે તું દારૂ વેચો છો. હવે હું ઘરેથી 50 રૂપિયા આપું ને એ કાશીને દારૂ વેચે એમ એમ કેટલી ગાણું ખાઈને માર્યા કે 50 રૂપિયા લઈ જાય.
મારવામાં આવ્યો એ ભાઈઓ કોણ થાય તમારે?
એ બે જણા હતા, એને હવે હું એનું નામ નથી ઓળખતી.
એમને આ ભાઈને જેને વાગ્યું એ તમારે શું થાય?
મારા પતિ છે.
તમારા પતિ છે. શું નામ છે?
આકાશ.
આકાશભાઈ.